શું તમારી આજુબાજુમાં gym છે? શું તમે ત્યાં જઈ રહ્યા છો? શું તમે પણ બોડી બિલ્ડિંગની, વેઇટ લિફ્ટિંગની તૈયારી કરી રહ્યા છો? તમારા કોચ તમને ટ્રેનિંગ આપી રહ્યા છે, એની સાથે સાથે સપ્લિમેન્ટ સજેસ્ટ કરી રહ્યા છે? જો હા, તો અત્યારે જ રોકાઈ જાઓ, ચેતી જાઓ, અત્યારે જ એ gym છોડી દો. આવું કેમ કહી રહી છું? કેમ કે તમને એ ટ્રેનિંગની સાથે સાથે સપ્લિમેન્ટ્સના નામે ઝેર આપી રહ્યા છે, જેનાથી બની શકે કે તમારું મૃત્યુ પણ થઈ શકે, તમારા સ્વાસ્થ્યને ગંભીર અસરો પણ થઈ શકે. વડોદરામાં એક ખતરનાક કિસ્સો સામે આવ્યો છે. આશ્ચર્યની વાત એ છે કે પોલીસે સમાધાન કરાવી દીધું, આ કેસમાં ફરિયાદ નથી નોંધાઈ. બીજી બાજુ એવું પણ કહેવાઈ રહ્યું છે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કે તપાસ ચાલુ છે. વાત એ કરવી છે કે કેવી રીતે ચાલે છે જીમમાં આવતા લોકોને ઇન્જેક્શન આપી કે steroids આપીને બ્લેકમેલિંગનો ખેલ. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજ્યના દરેક ખૂણે, ગલીએ ગલીએ આજે તમને gym જોવા મળશે, જ્યાં મોટા ભાગે લોકો ફિટનેસ માટે આવતા હોય છે. પણ એ જીમમાં જીવલેણ દવા વેચનારા પેડલરો પણ ઘર કરી રહ્યા છે, જે તમારા શરીરને સુડોળ બનાવવાનો વાયદો કરશે, તમારી ફિટનેસ ચકાચક થઈ જવાનો વાયદો કરશે, તમને ઋતિક રોશન કે જોન અબ્રાહમ જેવી બોડી મળશે એવા સપનાઓ દેખાડશે અને તમારી બોડીમાં ઝેર ફેલાવશે. આ કાળા કારોબારનો ખુલાસો દિવ્ય ભાસ્કરના સ્ટિંગ ઓપરેશનમાં થયો છે. વડોદરામાં એક સગીર છે જે પાવર લિફ્ટિંગના ફિલ્ડમાં પોતાનું કરિયર બનાવવા ઈચ્છતો હતો. એ સ્પર્ધામાં કસાયેલું શરીર જોઈએ, સુડોળ શરીર જોઈએ, જે એકદમ સ્ફૂર્તિવાન હોય, મજબૂત હોય, એટલે એ સગીરે gym જોઈન કર્યું. ગયા વર્ષે જે નેશનલ લેવલની સ્પર્ધા યોજાઈ હતી એમાં એ જીતી ન શક્યો, કેમ કે એ ફસાઈ ગયો હતો ફિટનેસના નામે ચાલતા steroid ના વેપારમાં કે એની જાળમાં, જેના કરિયર સામે પણ સવાલો ઊભા થયા. gym ટ્રેનરને એણે વાત કરી એ સગીરે કે પાવર લિફ્ટિંગમાં એ પાર્ટિસિપેટ કરી રહ્યો છે, શું કરવું જોઈએ એનર્જી માટે, મજબૂતી માટે? તો મેસેજ કરીને જીમના કોચે steroid ના ઇન્જેક્શન લેવા માટે એને ફસાવ્યો. 3 મહિનાની કોર્સ સાયકલ સજેસ્ટ કરી અને 60,000 રૂપિયા એનો ચાર્જ. એ સગીરે થોડા સમય માટે એવું કર્યું પણ ખરા, કેમ કે એને નહોતી ખબર કે આનાથી ગંભીર આડઅસરો થઈ શકે છે. એને એવું હતું કે આ તો સપ્લિમેન્ટ્સ છે. પછી એના મિત્રો, એના સ્પર્ધાના કોચ, એના ટ્રેનર એને એવું કહ્યું કે steroid ના ઇન્જેક્શન લેવાથી હેલ્થને બહુ જ ખરાબ અસર થાય છે, એની પાવર લિફ્ટિંગની કારકિર્દીમાં બ્રેક લાગી જશે. પછી એણે બંધ કર્યું તો એનો જે gym ટ્રેનર હતો મિહિર તિરગર, એણે એને ધમકી આપી. અન્ય ઇન્જેક્શન લેતા લોકોના વિડીયો એ સગીરના નામે વાયરલ કર્યા અને એને બ્લેકમેલ કર્યો. એના કારણે જ મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં જે નેશનલ વેઇટલિફ્ટિંગ કોમ્પિટિશનનું સિલેક્શન હતું એમાં એ સગીરને બહુ જ તકલીફો પડી.
જેના કારણે એ ડિપ્રેશનમાં પણ ગયો. પણ પરિવાર અને મિત્રોના સહકારથી, તબીબી મદદથી એણે આખું બોડી ક્લીન કરાવ્યું, એ steroids કઢાવ્યા અને દવાઓ લેવાનું બંધ કર્યું. આપણે ત્યાં સૌથી મોટી કમનસીબી એ છે, દરેક ગુજરાતીઓની છે, કે પોલીસને ફરિયાદ લેવામાં બિલકુલ રસ નથી. જ્યારે સગીરના પરિવારને ઘટનાની ગંભીરતા સમજાઈ તો steroid જેવી દવાઓના રવાડે ચડાવતા તત્વો સામે કાર્યવાહી કરવા માટે પોલીસને, વડોદરા પોલીસને અરજી આપી. આશ્ચર્યની વાત એ છે કે પોલીસે માત્ર અરજી નોંધીને સંતોષ માની લીધો. એનાથી વિશેષ જે ખાખી પર ગર્વ અને ગુમાન થાય એ પહેરીને બેઠેલા કર્મચારીઓને ધિક્કારવાનું મન તમને થશે, કેમ કે એ બે પક્ષોની વચ્ચે એણે સમાધાન કરાવી દીધું અને steroid વેચતા મિહિર તિરગરનો માફી માંગતો વિડીયો પોલીસે બનાવ્યો અને સંતોષ માની લીધું. એટલે આપણી પોલીસે કોન્ટેન્ટ બનાવીને સંતોષ માની લીધો. વિચાર તો કરો કે ડ્રગ્સ વેચવા જેવી આ ગંભીર બાબત છે, એક નશાનો કાળો કારોબાર ચાલી રહ્યો છે, જ્યાં એનડીપીએસ એક્ટ લાગે ત્યાં પોલીસે કોન્ટેન્ટ બનાવ્યું રીલનું અને પછી જૈસે ધ. સગીરે પોલીસને ફરિયાદ કરી, મિહિરને પૈસા ચૂકવ્યા, એ બધા જ પુરાવા પણ સામે આવ્યા. મિહિર તિરગર એના માફી માંગતા વિડીયોમાં એવું બોલી રહ્યો છે કે મેં મારા સ્વાર્થ માટે આ કર્યું હતું, આજ પછી હું એ વસ્તુઓ નહીં વેચું, મારાથી ભૂલ થઈ ગઈ. સાંભળો એને.
वो मेरी गलती थी, वो मैं एक्सेप्ट करता हूँ और आज के बाद मैं अपनी जो चीज़ जिसको बेचता था अपनी चीज़ें, वो मैं नहीं बेचूंगा।
સૌથી મોટી ભૂલ પોલીસની અહીંયા એ પણ છે કે આ કોઈ વડોદરાના કોઈ એક ખૂણામાં કે ગલીમાં ચાલતો આ જીમમાં ચાલતું રેકેટ નથી. રાજ્યના દરેક શહેરોમાં દરેક ખૂણે ચાલતા જીમોમાં કદાચ આવું રેકેટ ચાલતું હોઈ શકે છે. તમે ઓર્ડર કરો તો મહારાષ્ટ્ર, મુંબઈ, ઉત્તર પ્રદેશ સહિતના ઘણા શહેરોમાંથી કે ગુજરાતમાંથી જ ઘણી જગ્યાએથી તમને આ દવાઓ છે પહોંચાડી દેવામાં આવે છે. આ રેકેટમાં સપ્લાયર છે જે ઉત્તર પ્રદેશ, દિલ્હી, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં એક્ટિવ છે. એના પછી ડીલર આવે જે દવાની સમજણ આપે, ફોનથી ઓર્ડર લેશે અને સાદા પાર્સલમાં દવા મોકલાવશે. અને પછી આવે છે gym ટ્રેનર, જે જીમમાં આવતા લોકોમાંથી જેને બોડી બિલ્ડિંગનો શોખ છે, પાવર લિફ્ટિંગ જેવી કોમ્પિટિશનમાં ભાગ લેવો છે, એવા લોકોને ટાર્ગેટ કરે છે, એને લાલચ આપે છે, સ્ટીરોઇડની દવાના ઇન્જેક્શનના ઓર્ડર લે છે અને પછી ખાનગીમાં, ઘરમાં કે જીમમાં કે બીજી કોઈ ત્રીજી જગ્યાએ આવા ડોઝ એને આપે છે. હવે તમને એવું થતું હોય કે સ્ટીરોઇડની દવા તો ડૉક્ટરો પણ આપે છે, એમાં તો શું નુકસાન થવાનું? પણ એનું નુકસાન પણ જાણી લો. સૌથી પહેલાં તો એલોપેથિક સારવારમાં steroid અપાય છે અને એ પણ લાસ્ટ ઓપ્શન તરીકે અપાતી દવાઓમાં steroid હોય છે, જે લાઈફ સેવિંગ ડ્રગ્સ તરીકે ઓળખાય છે. સાદી ભાષામાં તમને કહું તો દીવો બુઝાતો હોય ત્યારે આડે હાથ રાખીને અંતિમ ઉપાય તરીકે steroid દવાઓ અપાતી હોય છે. પણ આડેધડ ઉપયોગ તમારા શરીરને નુકસાન કરે છે, જેમ ડ્રગ્સ કરે છે એમ. કોર્ટિકોસ્ટેરોઇડ્સ અને એનાબોલિક steroids આ પ્રકાર છે. એનાબોલિકનો અર્થ થાય સ્નાયુઓનું નિર્માણ. એનાબોલિક સ્ટેરોઇડ્સનો ઉપયોગ હોર્મોનલ અસંતુલન અને ઉણપને લગતી પરિસ્થિતિઓની સારવાર માટે થાય છે. આ એવી દવાઓ છે જેનો એવું કહેવાય છે કે રમતવીરો અને બાકી બધા જે એથ્લીટ્સ છે એ લોકો સારું પ્રદર્શન દેખાડવા માટે કે પોતાની બોડી બનાવવા માટે દુરુપયોગ કરે છે, પણ એવું નથી થતું. સૌથી વધારે gym ટ્રેનરો છે એ આપે છે anabolic steroid. હવે આડઅસર તમને કહું તો બોડી બિલ્ડિંગ માટે એનાબોલિક સ્ટેરોઇડ્સનો અમુક લોકો ઉપયોગ કરે છે, જે એક પ્રકારનું હોર્મોનલ રિપ્લેસમેન્ટ છે, જેનાથી બોડી તો ઝડપથી બિલ્ડઅપ થાય છે, પણ એની સાથે સાથે એની આડઅસરો પણ છે, જેમ કે શુગર લેવલ વધી જાય, હૃદય પર સૌથી મોટી આડઅસર થાય, નળીઓમાં બ્લોકેજ થઈ જાય, સડન હાર્ટ અટેક આવી જાય. તમે એવા કિસ્સાઓ પણ જોયા હશે કે જીમમાં કસરત કરતા હોય, સરસ સરસ મજાની ટ્રેનિંગ લેતા હોય, કોઈ મશીન પર ઊભા હોય અને અચાનક એ ઢળી પડે અને પછી એનું મૃત્યુ થઈ જાય. બધા કિસ્સાઓમાં આવું જ થાય છે કે આ જ હોય છે એવું નથી, પણ આવું થઈ શકે છે. આ સિવાય પુરુષોના હોર્મોન્સનું સંતુલન ખોરવાઈ શકે છે, સ્પર્મ પ્રોડક્ટિવિટી ઘટી શકે છે, ચેસ્ટની સાઇઝ વધી શકે છે, ટેસ્ટિકલની સાઇઝમાં ફેરફાર થાય છે, ટેસ્ટિકલનું કેન્સર પણ થઈ શકે છે. મહિલાઓમાં પણ મેલ હોર્મોન વધી શકે છે, પીરિયડ્સ અનિયમિત થઈ શકે છે, મહિલાઓનો અવાજ પુરુષોની જેવો ભારે બની શકે છે અને બીજી ઘણી જ બધી આડઅસરો છે, કિડનીને પણ અસર થઈ શકે છે. ટૂંકમાં અંતિમ ઉપાય ન હોય ત્યાં સુધી ન લેવું જોઈએ, પણ અહીંયા તો શોખથી લેવાય છે અને અપાય પણ છે અને બ્લેકમેલ પણ કરાય છે. આ એન્ડ્રોજન અને એનાબોલિકનું માર્કેટ વર્ષ 2020માં 52 અબજ ડોલરથી પણ વધારે રેવન્યુ ધરાવતું હતું. વર્ષ 2030 સુધીમાં આનું માર્કેટ 124 અબજ ડોલરથી પણ વધારે રેવન્યુ ધરાવશે એવો અંદાજ છે. જીવનમાં એક વાત યાદ રાખજો, ક્યારેય કોઈ શોર્ટકટ નથી હોતો. આ પ્રકારના રેકેટ ગુજરાત એકલામાં નહીં, આખા દેશમાં ચાલે છે. આપણે ત્યાં કોઈ જ કડક એસઓપી નથી. જીમમાં ગેરકાયદે ચાલતી પ્રવૃત્તિઓના કિસ્સા તો તમે અઢળક સાંભળ્યા અને જોયા છે, પણ આવનારી પેઢી માટે આ બહુ જ ગંભીર બાબત છે. સૌથી મોટી કમનસીબી ફરી એકવાર કહીશ કે આપણી પોલીસ છે કે જેને કશો જ ફેર પડતો નથી. બીજી વાત એ કે માતા પિતાએ પણ પોતાના સંતાનોના જીવનમાં ડોક્યું કરીને જોવું બહુ જ જરૂરી છે. જેને તમે પેટે પાટા બાંધીને પેદા કરો છો એની જિંદગી સાથે શું થઈ રહ્યું છે જાણવાનો અધિકાર અને ફરજ તમારી પોતાની જ છે. કેમ કે દરેક કિસ્સાઓમાં આ સગીર જેવા છોકરાઓ નથી હોતા કે જેને ખબર નહોતી અને એની સાથે આવું થયું, પછી પરિવારજનો, મિત્રો અને તબીબોનો સાથ મળ્યો. મોટાભાગના કિસ્સાઓ એવા પણ હોય છે કે જ્યાં માલેતુજાર પરિવારના સંતાનો શું કરે છે એ માતા પિતાને ખબર પણ નથી હોતી. કેમ કે સરકાર અને કાયદો વ્યવસ્થા સંભાળતા અધિકારીઓને તમારી ચિંતા કરવામાં રસ નથી. જો જનતાની થોડીક પણ ચિંતા પોલીસને હોત તો આ ફરિયાદ નોંધી હોત અને કાર્યવાહી પણ કરી હોત. આટલું મોટું રેકેટ ચાલે છે તો. રહી વાત સરકારની, તો આ દેશભરમાં ચાલે છે આવું રેકેટ. જોઈએ સરકાર આ કિસ્સામાં શું કરે છે. તમે શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.